કે એમનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરશે શ્રી રણજીતસિંહ રાઠોડ સાહેબને. તો આપણે આપણા આ સન્માનને હરખભેર, ઉત્સાહભેર આપણે તાળીઓના ગુંજારોથી.
એટલું જ મારી કવિતા માનજો કે ગઝલ કે શેર જે હોય કે મહાદેવ ભોલા શંકર પ્રગટ આ ભૂમિ પર, મહાદેવ ભોલા શંકર પ્રગટ આ ભૂમિ પર, ઇતિહાસમાં અમર છે એવું છે વડનગર. આ ગામની ઓળખાણ આપે કે વહેતી રહે છે અહીંયા સંગીતની સરિતા, નાગરની કન્યા તાના અને રેરી હતા. આ રાગ રાગણીની આ રાગ રાગણીનો જાણીતું આ નગર ઇતિહાસમાં અમર છે એવું છે. कि मेरी तबाही पे मेरे चाहने वाले रोए। पांच दस बैठे हैं, उनके लिए भी तो कुछ होना चाहिए। कि मेरी तबाही पे मेरे चाहने वाले रोए, मेरी बर्बादी पे मुझे मिटाने वाले रोए। सबूत वफा का इससे बढ़ के और क्या दूं दोस्तों, गले मिलके मुझसे दूर जाने वाले, गले मिलके मुझसे दूर जाने वाले। अब मैं आध्यात्मिक लाइन पे थोड़ा सा जाता हूं, उसमें आप परमात्मा भी है, इश्क भी है, सब कुछ है। ये जिंदगी सफर है।
હિરેનભાઈનું સન્માન કરવાનું બાકી રહી ગયું છે, તો હિરેનભાઈનું સન્માન કોઈ વાચક મિત્ર, એમના પ્રિય વાચક મિત્ર હોય એ હિરેનભાઈનો પુષ્પગુચ્છ આપી સન્માન કરશે. ઝડપથી આવો કોઈ પણ એક વાચક મિત્ર, બધા પ્રિય જ છે છતાં પણ આપણે એમનું સન્માન કરવું રહ્યું. પુષ્પગુચ્છ આપી હિરેનભાઈ જેઓ અહીંયા કમ્પ્યુટરની ઓપરેટરની જોરદાર સેવાઓ આપે છે, તો એમનું પણ આપણે પુષ્પગુચ્છ આપી જોરદાર સન્માન કરીશું. તો અહીં અહીં તો જુઓ શબ્દોની વર્ષા થવાની છે, કે અહીં તો જુઓ આ શબ્દોની વર્ષા થવાની છે. તો હવે પછી આપણે શ્રી રમણભાઈ જાદવ કે જેઓ ગવાડાથી આવે છે એમનો પુષ્પગુચ્છ આપી તો હર્ષદ કડિયા પુષ્પગુચ્છ આપી કોઈ પણ વિદ્યાર્થી વાચક મિત્રો આવશે તો પણ ચાલશે. આપણે દરેક કવિને આપણે પુષ્પગુચ્છ આપી સન્માન કરવાના છે. તો જોરદાર તાળીઓનો જે ગડગડાટ છે એ બંધ ના રહેવો જોઈએ. વડનગરની જનતાને પણ ખબર પડવી જોઈએ કે આ નાનકડો કાર્યક્રમ એ તાળીઓના ગુંજારવથી અહીંયા ગુંજી રહ્યો છે. ખડા કરી દે એવો એમનો બુલંદ અવાજ છે. એમની કવિતામાં પણ ગજબનો મિજાજ પણ છે, તાકાત પણ છે. અને આગળ આપણે એવા કવયિત્રી બીનાબેન ને આવકારતા પહેલા સાહેબ, આ ગુજરાતી જે ભાષા છે એનો મિજાજ શું છે, એટલે ખલીલ સાહેબ એમ કહી દે કે વાત મારે જેની સમજાતી નથી, કે વાત વાત મારી જેને સમજાતી નથી એ ગમે તે હોય ગુજરાતી નથી, એ ગમે તે હોય ગુજરાતી નથી. અને બેન અહીંયા ઉપસ્થિત હોય તો એમના માટે એમને જ અર્પણ કરતો એક શેર આપું છું કે કોણ કહે છે કે દીકરી બાપનો બોજો છે, કે કોણ કોણ કહે છે કે આ દીકરી બાપનો બોજો છે? એ તો આ માતા પિતાના સપનાને આપતો, એ તો માતા પિતાના સપનાને આપતો ઊંચો મિનારો છે, એ તો માતા પિતાના સપનાને આપતો ઊંચો મિનારો છે. તો આવો બેન છેક ભાવનગરથી આવે છે અને આવા શબ્દના સૂર અહીં.
છે ને એ શિલ્પ, સાહિત્ય અને સંગીતની ધરતી છે. અને એટલે અમારું વડનગર આપ સર્વને, અમે સંજયભાઈને બધા જૂનું પુસ્તકાલય હતું ને ત્યાં એક ચાય શાળા ચલાવતા હતા. જેમ મધુશાલા છે ને એમ ચાય શાળા ચલાવતા હતા અમે. અને એમાં બધા વાચકો આવતા અને ખૂબ સરસ પુસ્તકો વાંચતા અને પછી ચર્ચા કરતા. તો એ વખતે અમને એક પંક્તિ સૂઝી હતી ને એ પંક્તિ આપની સમક્ષ હું મૂકું છું. એ પંક્તિ બહુ સરસ છે. આ વડનગર તમને કહે છે દરેકને, હવે તમારામાં જે કવિજીવ છે ને એ કવિજીવને હું ઢંઢોળવાનો પ્રયત્ન કરું છું કે અમે ઊભા એકલા કોક દી કોક આવશે, અમે ઊભા એકલા કોક દી કોક આવશે ને ઉકેલશે શબ્દ આ શિલ્પના. શિલ્પોથી ભરેલી આ ધરતી છે અને એની વેદના છે, એ વેદના આપના સુધી પહોંચે અને કંઈક નવું ઊભું થાય, નવું રચાય અને લોકો સમક્ષ મુકાય. બેને ચાય ઉપર સરસ મજાની બધી વાત કરી એમ, એટલે મને એના એ વખતે પણ મને એક થોડી પંક્તિ યાદ આવી ગઈ કે ચા, આમ તો ચાને સંસ્કૃતમાં એકાક્ષરી કહે છે. ભૂદેવો જ્યારે યજ્ઞ ચાલતો હોય ને ત્યારે એમ કે ચા લાવો એવું ના કે, એકાક્ષરી લાવો એમ. તો ચા પી જાઓ તો નસીબ લાવે તાણી, ચા પી જાણો તો નસીબ લાવે તાણી, નહીતર કરે બધું ધૂળધાણી. આ તો કલયુગની બારી, ન કરશો જીવનમાં કોઈ ચાની લારી, નહીતર પછી દિલ્હીમાં જવું પડે. <laughs> એની સાથે આપણે સંકળાયેલા છીએ. સાહિત્ય જગતમાં આપણે જ્યારે પગ માંડીએ, કવિ જાન છે ને, પેલો એક શિકારી છે એ ઝરણામાંથી માછલા પકડીને બહાર લાવતો હતો અને ઋષિની એક દીકરી છે ને એ માછલું પકડે અને પછી તરત જીવંત થઈ જાય. એમ કવિ જાન છે ને એ શબ્દને પકડે એટલે કવિ એ શબ્દમાં જાન આવી જાય, મજા આવે, એને માણવાની મજા આવે. સુભાષભાઈ શબ્દને પકડે એટલે સુભાષી થઈ જાય, એ શબ્દને આપણે મજા આવી જાય.
बहुत बढ़िया, बहुत बढ़िया.
એની સાથે છે હસમુખભાઈ શબ્દને પકડે એટલે એમાંથી આપણને ચોક્કસ આનંદનો અનુભૂતિ થાય. એની સાથે આપણે સંકળાયેલા છીએ. અને મધુર સ્વરે જ્યારે અમને પોતાની ગઝલ અને એની કવિતા આપણને પ્રેઝન્ટ કરીને તો આપણને એમ લાગતું હતું કે આ ઝરણું હજી વહ્યા કરે, બરાબર છે, અને દરિયામાં મળે નહીં, વચ્ચે ને વચ્ચે વહેતું રહે એવું આપણને ફીલ થાય. એટલે આવું જ્યારે થતું હોય ને ત્યારે આપણે આનંદ અને ઉત્સાહની સાથે આપણે સાંકળીએ આપણી જાતને અને કંઈક નવું લોકોની સમક્ષ મૂકીએ. સમય બદલાશે, તમારી સમક્ષ વિષયો બધા અલગ અલગ આવશે અને એ વિષયોની સાથે તમારી જાતને સાંકળવી પડશે અને પછી એવા પ્રકારનું પીરસવું પડશે. અને સાહિત્ય વગર આપણે કહ્યું છે ને, નવરસ રુચિરામ નિર્મિતિમ આદધતી ભારતી કવિરચયતિ. નવ પ્રકારના જે રસ છે ને એ રસ છે ને એ કવિ જ પીરસી શકે છે, રસોઈયો પણ પીરસી શકતો નથી. ક્યાંક ખારું થઈ જાય, ક્યાંક મોરું થઈ જાય, આવું થઈ જાય. પણ કવિ જ્યારે બેસે ને ત્યારે કાં તો તમારા રૂવાણા અધ્ધર કરે, કાં તો તમારા આંસુ આંખમાંથી દર દર વહેવાના ચાલુ કરે અને કાં તો તમારા ચહેરા પર મુસ્કરાહટ આવી જાય છે. કવિ કરી શકે છે. એટલે તમે એવા પ્રકારના જીવ છો, એટલે પરમાત્માએ વિશેષ તમારા ઉપર એવા પ્રકારનું તમારા ઉપર આશીર્વાદ આપ્યા છે કે તમે કંઈક કરી શકો છો. શબ્દ એવો છે, આમ તો શબ્દ યા દેવી સર્વભૂતેષુ શબ્દ રૂપેણ સંસ્થિતા છે, એટલે દેવી મા ભગવતી છે ને એ શબ્દ રૂપે આપણી સમક્ષ આવે છે. અમારે અંગ્રેજી કાહે સાહિત્યમાં એવું કહેવામાં આવે છે કે કવિનું જે મન છે ને, એનું મગજ છે ને, એ ચારણી જેવું છે. જ્યારે શબ્દોનો વરસાદ વરસવાનો ચાલુ થાય ને પછી આ કવિ એની ચારણી એમાં ચલાવે છે અને યોગ્ય શબ્દોને એ ચારણીમાંથી ચાળી અને નીચેના ભાગમાં મૂકી અને એવું સરસ મજાનું મંદિરમાં ગોઠવણી કરે છે કે એ કવિતા સ્વરૂપે તમારી સમક્ષ આવે છે. આવું કરે છે એ કવિ છે. અને કવિનો કોઈ સ્વાર્થ હોતો નથી. કવિને નિજાનંદ આનંદમાં રચવાનું રમવાનું ગમતું હોય છે અને એ કવિ આપણી સમક્ષ જ્યારે રચતો હોય, મને આખે આખો દિવસ હું મને રોકાવાનું મન હતું, પણ આજે એક સંત સંમેલન છે, એ બાજુમાં ઉમતામાં દોઢસો જેટલા સંતો આવે છે અને એ કાર્યક્રમનું હેન્ડલિંગ મારે કરવાનું છે. મેં એને ઇલેવન થર્ટી સાડા અગિયારનો ટાઈમ આપેલો છે, આમ તો મારે પહેલું પહોંચી જવાનું હતું, પણ હું આપણી સમક્ષ આજે હાજર નહીં રહી શકું.
ખૂબ ખૂબ અભિનંદન સર.
આપ ખૂબ સારી કવિતાઓ રજૂ કરો અને ખૂબ મજા કરો એવી અભ્યર્થના સાથે મારી વાતને વિરામ આપું છું. ધન્યવાદ.
ખૂબ ખૂબ તાળીઓ.
આપણે સાહેબને વધાવી લઈશું.
બે કીર્તિ તોરણ છે, એક પાછળથી ઊભું કર્યું હતું, પેલું એક છે તે. અમારા અત્યારે વડનગરમાં બે કીર્તિ તોરણ છે, પરવેશભાઈ વડનગરી અને અમારા કવિ જાન. આ બે કીર્તિ તોરણ છે. અમારી સાહિત્યની જે યાત્રા છે ને, એ યાત્રા અત્યારે ધપાવે છે આગળ. આ બંને ખૂબ પ્રયત્ન કરે છે, એટલે આ બંનેને હું અભિનંદન આપું છું અને ખૂબ કામ કરતા રહો એવી પ્રાર્થના કરું છું.
ખૂબ ખૂબ.
સાસરિયું સવા લાખનું, પિયરિયું મારું લાખનું, સાસરિયું સવા લાખનું, માતા પિતાનું રતન બનીને રહી છું કાયમ આંખનું. માતા પિતાનું રતન બનીને રહી છું કાયમ આંખનું. ખૂબ લડાવ્યા લાડ અમને, ખૂબ લડાવ્યા લાડ અમને, દુઃખ નથી કોઈ વાતનું. ઝાંઝર પહેરીને રમતી છે ઘરમાં, ઝાંઝર પહેરીને રમતી છે ઘરમાં, એ સપનું બની જશે હવે રાતનું. કાકા તેડાવ્યા ને કુટુંબ તેડાવ્યા, કાકા તેડાવ્યા ને કુટુંબ તેડાવ્યા, તેડું કર્યું છે મામા મામીનું. અવસર આવ્યો છે રૂડો આંગણે, તમે ભૂલી નો જતા આવવાનું. પિયરને મારું અળગું કરીશ, હું સાસરિયું બનાવીશ પોતાનું. પિયરને મારું અળગું કરીશ અને સાસરિયું બનાવીશ પોતાનું. સંસ્કારોનું સિંચન કરીને, સંસ્કારોનું સિંચન કરીને હું ધ્યાન રાખીશ મારા પરિવારનું. પત્રિકા બનીને આવી છું, પત્રિકા બનીને આવી છું, ખુલ્લો રાખજો તમે ઘરનું બારણું. આવજો જરૂર સૌ વહેલા વહેલા, આવજો સૌ જરૂર વહેલા વહેલા, દીપાવજો મારા પિયરનું આંગણું. વ્યવહાર તમારો સાચવવા, વ્યવહાર તમારો સાચવવા, તમે કાઢતા નહીં કોઈ બહાનું. હૈયા હરખાશે ખૂબ અમારા, હૈયા હરખાશે ખૂબ અમારા, જો આગમન થશે સૌ આપનું. ધરતી કહે છે મારા ગયા પછી, ધરતી કહે છે મારા ગયા પછી, સૂનું થશે મારા પિયરનું આંગણું, સૂનું થશે મારા પિયરનું આંગણું. માતા પિતાની આંખે સરસે આંસુડા. દીકરીની વ્યથા શું હોય છે કે હું સાસરે ચાલી જઈશ પછી મારા માતા પિતાની આંખે આંસુડા સરશે, એને દુઃખ કે સુખ ગમે આવતે એ પરિસ્થિતિમાં હું એની હારે ઊભી રહેતી, હવે હું વહી જઈશ તો એનું ધ્યાન કોણ રાખશે? એમ મારી માતા પિતાની આંખે આંસુડા સરશે તો તમે લોકો આવીને કોક રાખજો એને છાના.
ગયા હશે કે કેટ કેટલા એ ભીતરે ગયા હશે, એ પછી આ બુદ્ધ, કબીર કે મહાવીર થયા હશે. કે કેટ કેટલા એ ભીતરે ગયા હશે, કે કેટ કેટલા એ ભીતરે ગયા હશે, એ પછી આ બુદ્ધ, કબીર કે મહાવીર થયા હશે. અને આમ તો રણજીતસિંહ રાઠોડ સાહેબ એટલે આધ્યાત્મિક એમનું ઘણું બધું સચોટ માર્ગદર્શન પણ મળ્યું છે. એટલે સાંપ્રત પ્રવાહની તો આપણે લખીએ છીએ, પણ અત્યારનો જે જમાનો છે, તણાવ છે, એમાં આધ્યાત્મિકતાની ખૂબ જરૂર પડે છે. અને આધ્યાત્મિકતાનું જો શબ્દ દ્વારા, કવિતા દ્વારા એનું રસપાન થાય છે તો એ બુદ્ધિ, મન, વિચાર. તો મારી ગઝલ છે, ગઝલનું
તમારી હાજરી ફૂલો મઢેલી જિંદગાની છે, અમારી સાદગી ભૂલો ભરેલી બંદગાની છે. તમારી હાજરી ફૂલો મઢેલી જિંદગાની છે. તમે આવી નજરના મીઠડા તીરે કર્યા ઘાયલ, તમે આવી નજરના મીઠડા તીરે કર્યા ઘાયલ. અમારી સાયબી સામે, અમારી સાયબી સામે ઉભેલી રૂપ રાણી છે. તમારી હાજરી ફૂલો મઢેલી જિંદગાની છે. તમારા અંગ ભંગો મેનકાની ચાલ લાગે છે, તમારા અંગ ભંગો મેનકાની ચાલ લાગે છે. અમારા મૌનમાં મુનિ, અમારા મૌનમાં મુનિજનોની મીતવાણી છે. તમારી હાજરી ફૂલો મઢેલી જિંદગાની છે. તમારા નેણ પણ ત્રિલોકની ધારી અટારી છે, અમારા વેણ પણ ભૂલોકની, અમારા વેણ પણ ભૂલોકની સાદી કટારી છે. તમારી હાજરી ફૂલો મઢેલી જિંદગાની છે. ને અંતિમ શેર છે, તમારા સ્મિતનો સૈલાબ લાગે વૈભવી મોકો, તમારા સ્મિત નો સૈલાબ લાગે વૈભવી મોકો, અમારી ચાહતોની આરઝુ, અમારી ચાહતોની આરઝુ હર પલ જવાની છે, તમારી હાજરી ભુવન બેન, તમારી.
વાહ કવિ વાહ, ક્યા બાત હૈ, બહોત બઢિયા. Welcome સાહેબ, તમને આવકારીએ છીએ આપણી પ્રથમ ગઝલની રજૂઆત કરવા માટે.
આજથી આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલા લખી હશે અને આજ પહેલી વાર વાંચીશ, ચોપડીમાંથી લઈને આવ્યો છું. એકચ્યુઅલી હંસના ટોળામાં એક ચકલી આવી ગઈ છે, કારણ કે નાટકનો માણસ છું. લેખન અને સ્ટેજ રજૂઆત માટે બધું બહુ કામ કર્યું છે, પણ આ પહેલી વખતે, માફ કરશો કંઈક લોચા પડે તો, કારણ કે ચોપડી લઈને વાંચવાનું અમને નહીં ફાવે. સ્ટેજ ઉપર ભજવવાનું ફાવે, પણ ચોપડી લઈને સ્ટેજ ઉપર બોલવાનું નહીં ફાવે, એટલે દૂર પડે છે. ઓકે, ચાલશે. એક મુક્તક છે. ઘરથી મંઝિલ આમ તો દૂર નથી, ઘરથી મંઝિલ આમ તો દૂર નથી, છતાં રસ્તો કેટલો દુષ્કર હોય છે, છતાં રસ્તો કેટલો દુષ્કર હોય છે. તીર્થ માટે કેટલી દળ મઝલ કરીએ પણ, તીર્થ માટે કેટલી દળ મઝલ કરીએ પણ, ઘરમાં કાશી મથુરા અને પુષ્કર હોય છે. અને હવે એક નાનકડી ગઝલ. ઈશ્વર હવે અવતાર લેશે માનશો નહીં, ઈશ્વર હવે અવતાર લેશે માનશો નહીં, કદાચ અવતરે તો પણ સાચું માનશો નહીં, કદાચ અવતરે તો પણ સાચું માનશો નહીં. ઘણાએ છેતરી ગયા ખુદ ઈશ્વર બનીને, ઘણાએ છેતરી ગયા ખુદ ઈશ્વર બનીને, હવે એ નહીં આવે એ ભ્રમને ભાગશો નહીં. પ્રભુ પાસે નથી સમય, પ્રભુ પાસે નથી સમય, કદાચ એટલે જ, નહીં તો ન આવે હજી સુધી બને નહીં, કે પછી ન આવવાના પૂરતા કારણો હશે, વિવશ હશે, હવે એની આશા રાખશો નહીં. ભગવાનની પૃથ્વી ઉપર આવવાની ઈચ્છા હોય તો પણ નહીં આવે, આપણે હવે આશા રાખશો નહીં. કારણ કે ગાંધી ગયા ગોળીએ, સોક્રેટિસને મળ્યું ઝેર, બ્રાહ્મણ બદનામ થયા એની આંખમાં ઝેર, સકળમાં એક જગ્યા બતાવો જ્યાં નથી ઝેર, એટલે જ તો પ્રભુ માણસ બનીને આવશો નહીં, નહીં તો તમને આવું જ મળશે. હવે મથુરાને, હવે ગોકુળને મથુરા નથી એમનું એમ, હવે કુંજ ગલીઓમાં પણ નથી એમનું એમ. ગાંધીની લાઠી કે બંદૂકો હવે નહીં ચાલે, વાંસળી હથિયારનો વિકલ્પ છે એવું માનશો નહીં. ગોપીઓ ક્યાં છે હવે? ગોપીઓ ક્યાં છે હવે? દૂધ માખણ ક્યાં? ગાયને પડી છે ખોટ ને ગોવાળોએ શું ખાય? ગાયની પડી છે ખોટ, ગોવાળોએ શું ખાય? તારી પાસે હતી એટલી હવે બધે થઈને નથી. ગાયની વાત છે. તારી પાસે હતી એટલી તો હવે બધે થઈને નથી. કાના, કાના ના આવીશ તું, તને હવે ફાવશે નહીં.
છે. શ્રી નરેશભાઈએ મને આમંત્રિત કરી એના માટે એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. શીર્ષક છે શુભ લાભ પ્રીતાર્શ પર. પ્રીતાર્શ મારું ઉપનામ છે. વિશ્વાસને નિશ્વાસમાં ફેરવે તે પ્રાણી એટલે માણસ. વિશ્વાસને નિશ્વાસમાં ફેરવે તે પ્રાણી એટલે માણસ. પ્રેમનું અર્થઘટન કરાવે વહેમ, પ્રેમનું અર્થઘટન કરાવે વહેમ, તે પ્રાણી એટલે માણસ. ચારેય યુગમાં સાથ નિભાવ્યો છે પ્રાણી પંખીઓએ, ચારેય યુગમાં સાથ નિભાવ્યો છે પ્રાણી પંખીઓએ. સાથની વાતો કરીને સામે પડે તે માણસ. સાથની વાતો કરીને સામે પડે તે પ્રાણી એટલે માણસ. નજીક રહીને તમારી હરદમ રચ્યા કરે પેંતરા, નજીક રહીને તમારી હરદમ રચ્યા કરે પેંતરા, ડોળ તમારા હોવાનું કરે અને હોય સામે તે પ્રાણી એટલે માણસ. ડોળ તમારા હોવાનું કરે ને સામે પડે તે પ્રાણી એટલે માણસ. દુશ્મન જાળ બિછાવે, દુશ્મન જાળ બિછાવે તો થાક્યા વગર તોડી નાખું. દુશ્મન જાળ બિછાવે તો થાક્યા વગર તોડી નાખું. હંમેશા પીઠ પાછળ ખંજર ભોંકે તે પ્રાણી એટલે માણસ.
હંમેશા પીઠ પાછળ ખંજર ભોકે તે પ્રાણી એટલે માણસ. શેષ જીવન શેષ જીવન હવે તો બસ સર્જનહારના ભરોસા પર. શેષ જીવન હવે તો બસ સર્જનહારના ભરોસા ઉપર. શુભ લાભ પ્રીતાર્શ પર, શુભ લાભ પ્રીતાર્શ પર રોગ કાળ વેરે તે પ્રાણી એટલે માણસ. શુભ લાભ પ્રીતાર્શ પર રોગ કાળ વેરે તે પ્રાણી એટલે માણસ. વિશ્વાસને નિશ્વાસમાં ફેરવે તે પ્રાણી એટલે માણસ. પ્રેમનું અર્થઘટન કરાવે વહેમ તે પ્રાણી એટલે માણસ. ધન્યવાદ.